જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે શ્રાવણ માસનો લાસ્ટ મંડે છે, એટલે કે છેલ્લો સોમવાર. તો અમે જઈ રહ્યા છીએ બાળારામ. તો તમે વિડીયો જોવાનું ચાલુ રાખજો મિત્રો. તો આપણે મળીએ ગામમાં જઈને. તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું ગામમાં અને અમારું કાકાનું ઘર છે, આ દેખાય પાછળ. તો મારા તો આપણે આવી ગયા છે કાકાને બોલાવવા. તૈયાર થઈ ગયા?
ચાલુ છે.
હેલો તારા ભાઈ, હેડજે.
એ બરોબર, આ વસ્તુ પડ્યું મારો.
સાઈડમાં કઈને આવ્યો.
મારું.
લાઇટિંગ જુઓ તમે, નવું કરાવ્યું છે હમણાં જ. તમે જોઈ શકો છો મિત્રો, ધાબાનું કામકાજ ચાલુ છે, લાઇટિંગ બી થઈ ગયું છે
હવે જ આપણે ગોતું મારું છું.
અને કાકા તૈયાર થાય છે. અને આ છે આપણો જૂનો ભાઈબંધ. તો તૈયાર થઈ ગયા?
બાકી છે પેન કરવાનું.
હા, તો પહેરી લો તમે. તો ફાઇનલી મિત્રો, આપણે બધા રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો હવે નીકળશું આપણે. ચલો, તો મળીએ. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે ડીસા પેટ્રોલ પંપ ઉપર. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે પેટ્રોલ પુરાવા ઉભા રહ્યા છે. તો પેટ્રોલ નખાવા રડો કે ભાઈ
હાય.
કેટલા નખાવા છો? ટોકા આજ તો ફૂલ કરાવવાના છે. નેક્સ્ટ ટાઈમ રણુજા. આજે તો બાળારામ, વિશ્વેશ્વર અને પાણીયારી.
તમારે ફરમાઈશ કરવાની, અમે રણોજા પણ જઈને રિસોર્ટ બનાવશું.
હા, રણુજા જાશું એટલે બી બનાવશું અને દ્વારકા જવાનું છે વિડીયો બનાવવા સ્પેશિયલ.
તો જય માતાજી મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ પાણીયારી. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, વિડીયો જોવાનું ચાલુ રાખજો ને. કહાં સે કહાં જાએંગે ભાઈ? તમે જોઈ શકો છો મિત્રો કે પથ્થર અહીંયા બહુ છે. હા, તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે આવી ગયા છીએ પાણીયારી.
તો જો મિત્રો, હવે બધા ભાઈબંધો આવી ગયા છે પાણીયારી, તમે જોઈ શકો છો. જો પાણી ચાલુ છે અને નાહવાનું પણ બધા લોકો નાવે છે અહીંયા.
ના, પાણી પડે, પાણી આવે.
નાવું છે હે વિનુ? નાવું નહીં? નાવું નહીં? આપણા બે બંદા પાછળ આવે છે, બાઈક પાર્કિંગ કરવા ઉભા રહ્યા હતા. બહુ જોરદાર એક નંબર લોકેશન છે. હે જરૂર કહેવાય ગયું છે. શું કે ભાઈ, આવી જાય નાવા માટે? નાવ ને
આ તો શું કહેવાય, કોઈ ના કહેવાય.
પકા રહી જાય ચડી સડા દે લે પકાન. પકા પાછળ મત રે, આગળ રોડ.
चलो तारी।
ચલો,
ये बहुत बड़ा खतरनाक हो सकता है
जो खतरनाक हो सकता है ये લોકેશન.
हो सकता है और बहुत बड़ा बहुत बड़ी डेंजर जगह है।
તો તમે મિત્રો જોઈ શકો છો, અહીંયા પાણીયારી ભાઈ ચડી ગયો છે પથ્થર ઉપર
ये बहुत
અને આ બાજુ નાહવાનું પણ ચાલુ છે, તમે જોઈ શકો છો.
ये बहुत डेंजर जगह है।
પાણીયારી બોલે તો પાણીયારી.
આવા મંદિર દર્શન કરવાથી પહેલા આગળ શું કરવા આવું આવું છે વળી.
ઓય, ના પર વળી.
કરે તો અહીંયા
बहुत मजा ले ले रहे हैं।
મજા આવે છે, મજા. તો બધા ઉતરી ગયા છે પાણીમાં. વિનુ તું જેમ ઉતર્યો નહીં? વિનુ આયરન તો બધા નાહવા માટે ગયા છે અંદર.
બાકી મારો પેલા ફોટો મસ્ત.
બૂટ કાઢો, ચંપલ કાઢો.
એ મારો પેલા ફોટો પણ મસ્ત.
લઈ જા ફોટો પાડો.
એ લાઈવ ફોટો પાડ ને વીનો માર તાર તાર માર
તો તમે જોઈ શકો છો મિત્રો કે પાછળ ફોટા પાડવા ઢુક્યા છે આપણા ભાઈબંધો. એટલે નાવાનું કરો, નાવાનું
એ
ફોટો પાડવા લાય તો
એ વિનો કોઈ પાડકી ચાર માં તો એક તો પણ લે લે આપણા બોલ પાડ.
એ વિચાર પાડે હોય.
પહેલું પહેલું બેહી જા. બે બે ફોનમાં પાડ.
ઝૂમ કરું.
મારો પણ એકલાનો મસ્ત ફોટો બધો બેઠ ખતમ. લગતે પર લગતે પર
તમારે નાવું નહીં? લે નાવું નહીં કને લે નાવું નહીં લે. તો હું પણ હવે પોણીમાં ઉતરું. અહીંયા પાણી એટલું બધું નથી, પણ તો તમે જોઈ શકો છો
પકા ગોગલ્સ
બૂટ પલળી ગયા. પરંતુ બહુ પાણી છે અહીંયા તો, કેટલું બધું નહીં.
આવી જાઓ. બાકી વિકાસની સેફટી જોઈ.
વિકાની સેફટી જોરદાર છે.
ફોટા આ વન.
તો મિત્રો સપોર્ટ કરતા રહેજો અને વ્લોગ અવનવા આવતા રહેશે આપણી ચેનલમાં.
એ ગતન ચશ્મા આલ દે માર ભાઈ.
અને હજી બાળારામ, વિશ્વેશ્વર, કેદારનાથ બાકી.
તાર માલ હવે જરા તીને ગાલી કરો મજા વિડિયો પર પકડ લે હાથમાં પુડકું પુડકું પકડ.
તો તમે જોઈ શકો છો મિત્રો કે પાછળ ભાઈબંધો નાહી રહ્યા છે.
હોટસ્પોટ કર. પુડકું પકડ.
અલ્યા પોટકું લોટ ને ગોદામ ઘૂસી કાઢ્યું
બીજા એ હોટસ્પોટ કર દે.
વોટ્સઅપ નહીં બંધ. ફાઇનલી મિત્રો અમે અહીંયા પાણીયારી નાયા બધા મિત્રો અને હવે જઈ રહ્યા છે.
જી ભર ગયા. જોજો લે, જોજો, મોબાઈલ ના જાય, બીજું બધું જતા લે, બીજું બધું આહે ના.
ભયા પડતા ના જાય ભયા.
તમે પોણી પછી આપણે યાર બી યાર.
તો તમે વિડીયો જોવાનું ચાલુ રાખજો મિત્રો. અમે હવે બાલારામ વિશ્વેશ્વર જઈ રહ્યા છીએ, તો તમને ત્યાં પણ જઈને બધું બતાવીશું. એ વિડીયોમાં જોડાઈ રહો. અને તમે તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા પથ્થર ને પાણી પણ ચાલુ છે. જો પાણી જ પાણી છે. તમે જોઈ શકો છો કે મિત્રો અહીંયા નહાવાનું પણ ચાલુ છે. પરવીન જાવે ને જાવે. અલા તો ક્યાં હેડ્યો? કોઈ ચાલ ને ભાઈ.
તો તમે મિત્રો જોઈ શકો છો, જો જોરદાર લોકેશન છે આનું, એક નંબર લોકેશન છે. સામે પણ જુઓ તમે, લોકો નાહી રહ્યા છે. જોરદાર મજા આવી ગઈ અહીંયા. તમે પણ આવેલા હોય તો કોમેન્ટ કરજો અને ના આવ્યા હોય તો એકવાર જોવાલાયક સ્થળ છે. અલા ઓલા ગયા.
આપણે હમણાં તો કપડું લઈને આવત ગયો છે.
તો જય માતાજી મિત્રો, અમે પહોંચી ગયા છીએ વિશ્વેશ્વર. તમે વિડીયો જોવાનું ચાલુ રાખજો મિત્રો, તમને આગળ બતાવીએ નદી વિશ્વેશ્વરની.
કે ભાઈ આપણે વિશ્વેશ્વર આવી ગયા. હા,
બંધ કર,
એને લઈ જાવ નાવા પાણીમાં.
બંધ કર, બંધ કરે.
કે આપણે દર્શન કરવા
ભગવાન ભાઈ વિની હેડ વિનો, અમારો ભાઈબંધ એક ઉભો છે, ચીડે આવી જા. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા વિશ્વેશ્વર નદીમાં પાણી પણ ચાલુ છે અને બધા લોકો નહીં રહ્યા છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. પરવીન નાવું છે?
હેલો ભાઈ, ભાઈ
નદીમાં આવી ચૂક્યા છીએ. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા પાણી પણ ચાલુ છે અને લોકો નાહી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો આવી ગયા છે બધા મિત્રો, તમે જોઈ શકો છો.
એ પેલા ઊંડું છે હમણાં, હેડો.
વિક્રમ, નાવાનું છે ને?
ફોન તો પેલી થઈ ગયા તો હેડો.
શું કે વિનુ, નાવાનું નાવાનું છે ને? નાહવા માટે આવ્યા છીએ અમે બધા. તો તમે મિત્રો જોઈ શકો છો કે વિડીયોમાં કે પબ્લિક કેટલી છે અહીંયા અને બધા લોકો નાહવાની મજા લઈ રહ્યા છે. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો, આવા અવનવા વ્લોગ આવતા રહેશે. તમે સપોર્ટ કરશો તો જરૂર અમે વ્લોગ બનાવશું અવનવા. તો મિત્રો તમે જોઈ શકો છો કે પ્રવીણભાઈની મોજ જોરદાર નહીં રહ્યા છે અહીંયા. અમારે સંગાત આવ્યા છે બે મિત્રો, બહુ સરસ નહીં રહ્યા છે. અને ઓલી બાજુ આપણો મિત્ર ઓ વિનુ, શું કરે તું? વિનુ પણ
કોણ પાણી આટલું છૂટી નહીં આવ્યું કે મોઢ હેઠી મારી મોસી ખુલજી.
તમારે પ્રવીણભાઈ ફૂલ મોજમાં આવી ગયા છે અને અમારો મિત્ર વિક્રમ પણ ફૂલ મોજમાં છે અને બહુ જ મજા આવી રહી છે. મિત્રો તમે પણ વિશ્વેશ્વર આવ્યા હોય તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા ના, અને તમારા સપોર્ટથી અમે આગળ વધીશું મિત્રો, તો તમે સપોર્ટ જરૂર કરજો.
તો જય માતાજી મિત્રો, આજનો વ્લોગ આજે આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ અને મળશું નવા વ્લોગ સાથે. તો મિત્રો તમે સપોર્ટ કરતા રહેજો.
હા, Vishwas Digital. હા.